અમારા હરી લીધા, ઓ બાબા તને કેમ કરી ભૂલાય?
કરી ભૂલાય ઓ બાબા તને કેમ કરી ભૂલાય? હૈયે મારા કાળજે મારા લખ્યા તારા નામ, ઓ બાબા તને કેમ કરી ભૂલાય?
અરે દિલની વાતો રે, ઓ બાબા મારા દિલની વાતો રે,
દિલની વાતો રે, ઓ બાબા મારા દિલની વાતો રે,
દિલની વાતો, એ દિલની વાતો કોને કહું આ, ઓ બાબા તને કેમ કરી ભૂલાય?
કેમ કરી ભૂલાય ઓ બાબા તને કેમ કરી ભૂલાય? હૈયે મારા હૃદયે મારા લખ્યા તારા નામ, ઓ બાબા તને કેમ કરી ભૂલાય?
ઓ
કેમ કરી ભૂલાય ઓ બાબા તને કેમ કરી ભૂલાય? હૈયે મારા હૃદયે મારા લખ્યા તારા નામ, ઓ બાબા તને કેમ કરી ભૂલાય?
અરે આવજો વેલા રે, તમે મળવાને આવજો વેલા રે,
આવજો વેલા રે, ઓ મળવાને આવજો વેલા રે,
તો આવજો વેલા રે, બાબા તમે મળવાને આવજો વેલા રે, વેલા રે, વેલા રે. અરે આ ભક્તો તારા, હે ભક્તો તારા જુએ તારી વાટ, ઓ બાબા તને કેમ કરી બોલાય?
કેમ કરી ભૂલાય ઓ બાબા તને કેમ કરી ભૂલાય? હૈયે મારા હૈયે મારા લખ્યા તારા નામ, ઓ બાબા તને કેમ કરી ભૂલાય?
ઓ બાબા તને કેમ કરી ભૂલાય? હૈયે મારા, હે કાળજે મારા લખિયા તારા નામ, ઓ બાબા તને કેમ કરી ભૂલાય? અરે થઈશું ગેલા રે, આ ભવમાં અમે થઈશું ગેલા રે, થઈશું ગેલા રે, આ ભવમાં અમે થઈશું ગેલા રે. અરે નહીં ભૂલો, હે નહીં ભૂલો બાબા તારો સાથ, ઓ બાબા તને કેમ કરી ભૂલાય?
કેમ કરી ભૂલાય, ઓ બાબા તને કેમ કરી ભૂલાય? હૈયે મારા, હે હૃદયે મારા લખ્યા તારા નામ, ઓ બાબા તને કેમ કરી ભૂલાય?
અરે હૈયે તને કેમ કરી ભૂલાય?
ઓ બાબા તને કેમ કરી ભૂલાય?
ઓ સાંઈ તને કેમ કરી ભૂલાય?
ઓ સાંઈ તને કેમ કરી ભૂલાય?
તો આ વેદના, આ હૃદયના ભાવ, આ હૃદયની વેદનાઓ શિરડીની અંદર બધા ભક્તોને સતાવવા લાગી ગઈ કે કેમ જીવી શકું અમે બાબા વગર, કે જેમને જોવા વગર અમને ખાવાનું નહીં ભાવે, એવી બધા એવો પ્રેમ બધા ભક્તો વચ્ચે. તો બાબાએ એવું જાણ્યું કે આ મારા વગર ખાય એવા નથી, એટલા માટે બાબાએ એ લક્ષ્મીબાઈનો એક નિવાલો બાબાએ ભરી લીધો. એક નિવાલો જ્યારે ભરી લીધો અને બાબાએ એમ કહ્યું કે આજે આ સાંઈનું પેટ એક નિવાલાથી ભરાઈ ગયું. હું કામ? કારણ કે પ્રેમથી આપેલો નિવાળો. આ દુનિયાની અંદર જેમ આપણા સાંઈધામમાં પણ જ્યારે બધા ભક્તો ખાય, બધા ભક્તો પ્રસાદ લે, જોઈને બધાનો આનંદ થાય, બધા ભક્તો મળે, ખબર અંતર પૂછે કેવું ચાલે, બધા ભેગા થાય, બધા સાથે જમે અને જમતા જમતા પણ વિવિધ વાતોના ગપાટા મારે. તો ત્યારે આ દ્રશ્યો જોઈને, આ ખાલી ને ખાલી દ્રશ્યો જોઈને માણસોનું પેટ ભરાઈ જાય, કારણ કે આ બધી પ્રેમની પરિભાષાઓ છે. તો આજે બાબાનું પેટ એક નિવાલાથી, ખાલી એક જ બુકાથી ભરાઈ ગયું અને શરીર એટલું બધું અશક્ત થઈ ગયું. ભક્તોને પાકી ખબર હતી, કારણ કે જે દિવસે બાબાનું શરીર ઠંડુ પડવા લાગ્યું તો શિરડીનો ઝાડ, પાલા અને શ્વાન, બધા કૂતરાઓ પણ નિરાશ થઈ ગયા, કારણ કે શ્વાનોને ખબર પડી જાય કે આજે મારો માલિક સ્વધામ જવાનો છે.
આ શ્વાનોને પણ ખબર પડી ગઈ, ઢોર ઢાખરોને ખબર પડી ગઈ, કારણ કે માણસોને ભલે નહીં ખબર પડે, કારણ કે માણસોને આ જ્ઞાનેન્દ્રિય નથી, પણ આ પ્રાણીઓને એ લોકોને ખબર પડી જાય કે આજે શિરડીનો સિતારો ખરી પડવાનો છે. એટલા માટે શિરડીના શ્વાનો, ડુક્કરો, ઢોર ઢાખરો બધા, અને વધારેમાં કહેવાય તો ઝાડો પણ એમની એમની જે શક્તિ હતી એ ક્ષીણ થઈ, એ શક્તિ નીચી નમી ગઈ કે આજે આ શિરડીમાં બધાને પ્રેમ આપવાવાળો, બધાની રક્ષા કરવાવાળો, બધાના ખબર અંતર લેવાવાળો આજે બધાને છોડીને જવાનો છે. તો ઝાડો પણ મુરઝાઈ ગયા કે આ વેદનાને કેવી રીતે સહન કરી શકું. અને બધા ભક્તોને તો જમવા માટે બાબાએ મોકલી દીધા. લક્ષ્મીબાઈ, રામચંદ્ર પાટીલ એ બયાજીના ખોળામાં બાબા બેસેલા અને વિચાર કરે, જેમ ભક્તોને ભગવાનને છોડવાની કરાય, જેમ ભક્તોને ભગવાનને નહીં છોડવા કરાય, એવી રીતે ભગવાન પણ એટલા દયાળુ છે, એ પણ ભક્તોને છોડીને જઈ શકતા નથી. કારણ કે આ દુનિયાની અંદર પ્રેમની વ્યાખ્યા જ નહીં આપી શકાય. એટલે બાબાને પણ એવું થયું કે મને પણ આ લોકને છોડીને નહીં જવાય. એ તો જેની સાથે પ્રેમ થાય, સાચો પ્રેમ થાય, તો આ વેદનાની ખબર પડે કે પ્રેમ કોને કહેવાય. એટલે જેમ ભક્તોને નહીં છોડવા કરાય તેમ બાબાને પણ છોડવા નહીં કરાય. પણ આ જીવનનું કડવું સત્ય છે કે એકવાર આપણે જન્મ લીધેલો છે એટલે એનું મૃત્યુ નિશ્ચિત છે, એ સનાતન છે. બાબાને તો ખબર જ હતી, આપણને પણ ખબર છે કે આપણે આવેલા છે એટલે એકને એક દિવસ જવાના છે. પણ આ પ્રેમ, આ માયા બધાને અંતરથી રડાવે. માયા માણસોના અંતરથી રડાવે, કારણ કે આખી જિંદગી સાથે જેની હાથે રહ્યા હોય અને એ આમ જ્યારે અચાનક છોડીને જાય, એને જવાનો સમય આવી જાય, તો આ માયા બધાને રડાવે, જેમાં કોઈ સંશય નહીં મળે. તો બધાને મનમાં ખરું કે બાબા અમને છોડીને જવાના જ છે. બધા ભક્તોનું ખાવામાં મન નહીં લાગે. આ બાજુ લક્ષ્મીબાઈ પણ લક્ષ્મીબાઈએ જરા પણ બાબાનો પીછો છોડેલો, કારણ કે લક્ષ્મીબાઈ સાથે બાબાને બહુ પ્રેમ હતો.
એટલે લક્ષ્મીબાઈ જમવા પણ નહીં ગયા કે બાબા મેં તમારી સેવામાં જ તમારી પાસે જ રહેવાની. અને રામચંદ્ર પાટીલ એ બયાજી ત્યાં ત્રણ જણા સાથે હતા અને બાબાએ એમની કફનીના ગજવામાં હાથ લાખ્યો અને એકવાર પૈસા કાઢ્યા. અને લક્ષ્મીબાઈને, કારણ કે ઘણું ખરું કામ કોઈને જમાડવાનું ને એવું રાધાકૃષ્ણ માઈ તો કરતા, પણ લક્ષ્મીબાઈ તો બાબાને બાળપણની સખી હતી. લક્ષ્મીબાઈ ત્યારે બહુ નાના હતા, એટલી લાડકી બાબાની હતી. તો લક્ષ્મીબાઈ ને પહેલાં પાંચ રૂપિયા આપ્યા અને એમ કહ્યું કે એ લક્ષ્મી, ભક્તિના નવ પ્રકાર છે, નવધા ભક્તિ જે આપણે કાલે જોઈ ગયા, તો એ તને હું આપતો જ આમ છું. આખી જિંદગી આ સાંઈને ભિક્ષા આપનારી આજે સાંઈ પરથી કંઈક લેબી લે. આખી જિંદગી તું એ મને આપ્યું છે, પણ આજે આ સાંઈ પરથી કંઈક ને કંઈક લે પણ લે. અને પહેલાં પાંચ રૂપિયા અને પછીથી ચાર રૂપિયા, એટલે પાંચ ને ચાર નવ. એ લક્ષ્મીબાઈ એટલા ભોળા હતા કે એમને બાબા નવધી ભક્તાના નવધી ભક્તિના એ સાચા અધિકારી હતા. એની અંદર ભક્તિના બધા જ પ્રકાર હતા. એટલા માટે બાબાએ મરતી વેળા જગત જોઈ કે મરતા મરતા પણ દાન કરી ગયા અને આ બાઈને નવધા ભક્તિ આપી ગયા. અને એટલું બોલ્યા કે આખી જિંદગી મને ભિક્ષા આપનારી આજે મારા પરથી તું પણ કંઈ લઈ લે. અને જેવા એ લક્ષ્મીબાઈને પૈસા આપ્યા, જીવ ગભરાયો અને લક્ષ્મીબાઈને એમણે એમ કહ્યું કે આ સાંઈ સદા શિરડી માટે શિરડીમાં જ હતો અને સદાને માટે શિરડીની અંદર રહે. એમની ચેતનાઓ હંમેશા ને હંમેશા અહીંયા રહે. લક્ષ્મીબાઈને એમ તો આ ચરિત્રની અંદર અનેકો બોધ આપેલા, પણ લક્ષ્મીબાઈને એટલું બાબાએ કહ્યું કે મેં જામ તો મારા પછાડી બહુ અફસોસ ન કરતા, મારા પછાડી બહુ રડતા ન, કારણ કે આ ફકીર જે દિવસે આવેલો ખાલી હાથે આવેલો, અહીંયા આવીને બધાને ખાલી ને ખાલી પ્રેમ આપેલો અને પ્રેમને લીધે બધા બાબાના થઈ ગયેલા. તો જીવનની અંદર લક્ષ્મીને એમ કહેલો કે તમે પણ બધા મારા ગયા પછી, મારો દેહ જાય પછી તમે પણ બધા પ્રેમ ભાવથી રહેજો. જ્યાં લક્ષ્મીબાઈને આ નવ રૂપિયા આપ્યા, જીવને ગભરાટ થઈ અને પછી જેમ એક સિતારો જેમ ખરી પડે એવી રીતે શિરડીના મહાત્માએ દેહને છોડી દીધો. અને જ્યાં દેહને છોડ્યો એટલે પહેલાં તો લક્ષ્મીબાઈએ ચીસ પાડી કે એ બાબા, તમારે વગર અમે નહીં જીવી શકીએ. અને જ્યાં લક્ષ્મીએ ચીસ પાડી અને બધા ભક્તો દોડતા દોડતા આવ્યા, પણ એટલી વારમાં તો આ કલેવર આ કલેવર બાબાએ છોડી દીધેલું. અને જ્યારે આ સ્થિતિ જોઈ બધાએ, બધા સહન નહીં કરી શક્યા. બધા શિરડીના શ્વાન, ડુક્કર, ભૂંડ બધા પાગલ જેવા થઈ ગયા, કારણ કે બાબા પર સાચો પ્રેમ કરતા હતા. એટલા માટે કોઈ પણ આ પરિસ્થિતિને જીરવી નહીં શક્યા. અને એ જ્યારે સમય હતો હશે, આજે આટલા વર્ષો વીતી ગયા, ખાલી આ પ્રસંગ આવ્યો તો આપણે પણ સહન નહીં કરી શકીએ. તો જે બાબા હાથે બધા ભક્તો હતા એમણે કેમ કરીને આ વેદનાને સહન કરી હશે? તો જ્યારે બધાએ જાણ્યું કે બાબાએ આ કલેવરને છોડી દીધું, તો એ શિરડીની અંદર પવન વેગી ઝડપથી વાત ફેલાઈ ગઈ. આ બાજુ તે જ અરસાની અંદર દાસગણો પંઢરપુરની અંદર હતા અને પંઢરપુરની અંદર બાબાએ એમને કહ્યું સપનામાં કે દાસગણો, શિરડીની મસ્જિદ પડી ગઈ, શિરડીની અંદર મસ્જિદ પડી ગઈ, લોકો એમ માનતા છે કે મેં મરી પામ્યો, એટલે તું તરત ને તરત શિરડી આવી જા અને ત્યાંની વ્યવસ્થા કર. બાબાએ જ્યારે દેહને છોડ્યો તો ત્યારે એ દાસગણો પંઢરપુરની અંદર હતા અને જ્યાં મસ્જિદ પડી ગઈ એમ બાબાએ કહ્યું તો દાસગણોને ધ્રાસકો થયો કે બાબાએ આ કલેવરને છોડી દીધું છે. એમણે પણ ત્યાં સહન નહીં થયું અને એ તરત ને તરત શિરડી આવ્યા. અને શિરડી જ્યારે ભક્તો ગાંડા તૂર બનેલા, કારણ કે આ વેદના કોઈ સહન કરી શકતું નથી, જેના પર બહુ પ્રેમ હોય અને એ જ્યારે છોડીને જાય તો માણસોના મન હંમેશા ને હંમેશા આકુળ વ્યાકુળ રહે.
અને આ બાજુ જ્યારે દેહ પડ્યો બાબાનો, અને પછી એક સ્થિતિ ભક્તો વચ્ચે ચાલુ થઈ કે મુસલમાન એમ કહે કે બાબા અમારા છે, એટલે એમને દાટવાના, અને હિન્દુઓ એમ કહે કે બાબા અમારા છે. બે વચ્ચે તંટો ફિસાદ થયો, પણ છેલ્લે એક નિર્ણય પર આવ્યા કે બાબાની આપણે બધા સમાધિ બનાવીએ. પણ સમાધિ બને એ પહેલાં બાબા જ્યારે હયાત હતા તો ત્યારે એ બાપુ સાહેબ બુટ્ટીને અને નાના સાહેબ ચાંદોરકરને એક વિચાર આવેલો કે આપણે કૃષ્ણનું મંદિર બનાવવું જોઈએ. એમને પરમિશન બાબા પાસે માંગી અને બાબાને પાસે જ્યારે મંદિરનો નકશો લઈને ગયા, આ ત્રણ સદભક્તો હતા, નાના સાહેબ ચાંદોરકર, કાકા સાહેબ દીક્ષિત અને બાપુ સાહેબ બુટ્ટી. તો ત્યારે નાના સાહેબ ચાંદોરકરે બાબાને એમ કહ્યું કે બાબા, બુટ્ટી કૃષ્ણનું મંદિર બનાવવાનું છે, તો બાબા તમે શું કહે? અને બાબાએ નકશાને હાથમાં લીધો અને કહ્યું કે કૃષ્ણનું બહુ સારી વાત કહેવાય, બનાવો, મારી રજા છે. પણ તે અરસામાં પણ બાબાની તબિયત લથડેલી હતી. એક બાજુ કામ ચાલે મંદિરનું અને એ બાબાને જોવાનું મન થાય તો બાબા બધા ભક્તોને ટેકો આપીને એ ધીમે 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 ચાલતા મંદિર બાજુ પણ ફરી જાય. જેમ આપણા વડીલો જ્યારે વયોવૃદ્ધ થાય તો એમને પણ વાડી બાજુ જવાનું મન થાય, એ વડીલના કોઈ જૂના મિત્રો હોય તો તેને પણ મળવાનું મન થાય. જ્યારે દેહ કષ્ટ પામે, મરવાની તૈયારી પર બધું જ મન માણસને થાય, તો બાબાને પણ મન થતું. અને જ્યાં કૃષ્ણની મૂર્તિ બેસાડવાના હતા એ જગ્યા પર બાબા ગયા, મંદિર જોવા માટે ગયા અને બુટ્ટીએ એમ કહ્યું કે બાબા, આ જગ્યા પર કૃષ્ણની મૂર્તિ રાખવાના છે. એટલે બાબાએ જ્યાં એ જગ્યા બનાવેલી હતી ત્યાં એ બાબા બેઠા અને ત્યાં બેઠા એટલે ભક્તોને આનંદ થયો કે ચાલ આ જગ્યા પવિત્ર થઈ ગઈ કે બાબા બેઠા, એટલા માટે બધા આનંદમાં પામ્યા તે અરસામાં. પણ બાબાએ બહાર નીકળીને પછી એમ કહ્યું કે જ્યારે સમય આવે ત્યારે આ જગા પર મેં જ રહેવા માટે આવી જવા. પણ એ ભક્તોને મંદિરનું કામ બાકી હતું અને બાબાનું કલેવર છૂટી ગયું, ત્યારે એ બુટ્ટીને યાદ આવ્યું કે બાબાએ આ શબ્દો કહેલા છે, એટલે આ મંદિરમાં કૃષ્ણની બાબાને જ વિરાજમાન કરીએ. તો ત્યારે આ મંદિર બાપુ સાહેબ બુટ્ટીએ સાંઈ બાબાનું બનાવેલું. તો તે અરસાની અંદર એ મંદિર લાખ રૂપિયાનું બનેલું. જે અરસાની અંદર ઢબુ પૈસાનું ચલણ ચાલેલું ચાલતું હતું, ત્યારે બાપુ સાહેબ બુટ્ટીએ એ લાખ રૂપિયાનું મંદિર બનાવેલું અને તે મંદિરની અંદર બાબાને વિરાજમાન કરેલા છે. આજે પણ એ બુટ્ટીનું મંદિર, એ બુટ્ટીનો વાડો આજે પણ એ એની અંદર લખેલું જ છે મંદિરની પછાડી કે આ બુટ્ટીનો વાડો છે. એ બાપુ સાહેબ બુટ્ટીએ જીવન દરમિયાન અનેકો કામ કર્યા, મંદિરો, મઠો, ધર્મશાળાઓ, કારણ કે એ નાગપુરના પ્રસિદ્ધ શ્રીમંત હતા, બહુ શ્રીમંત હતા એ. કારણ કે ઢબુ પૈસાનું ચલણ ચાલે ને ત્યારે લાખ રૂપિયા એટલે આજના કેટલા કરોડો રૂપિયા એને આંકી નહીં શકાય, એટલા પ્રસિદ્ધ હતા. પણ એટલા જ ભક્તિમાં પણ હતા, એટલા જ એમને સદગુરુ પ્રત્યે, સાંઈબાબા પ્રત્યે એમને એટલો પ્રેમ પણ હતો. અને નાનાવલ્લી જેવા ભલે સમયાંતરે નાનાવલ્લી બાબા નાનાવલ્લીએ બાબાની પરીક્ષા લીધેલી, પણ પછીથી એ બાબાનો એટલો બધો પરમ ભક્ત બની ગયેલો કે એ બાબાને બાબાએ જ્યારે દેહ છોડ્યો એ બાબા વગર જીવી નહીં શક્યો. અને બાબા સાંઈ બાબા સાંઈ એને એક જ દેખાય કે મારા બાબા સ્વધામ ગયા. એમણે ખાધું પણ નહીં અને તેરમા દિવસે બાબાએ દેહ છોડ્યો અને તેરમા દિવસે એમણે પણ દેહ છોડી દીધો. કારણ કે જેને એકવાર સાચો પ્રેમ થઈ જાય અને તે સ્વધામ જાય તો તેને વગર સાચો પ્રેમી જીવી જ નહીં શકે. એટલા માટે એ નાનાવલ્લીએ પણ તેરમા દિવસે દેહ છોડી દીધો. અને પછીથી બાબાએ જે બધાને વચન આપેલા કે ભલે મેં શિરડીથી જતો છે, પણ આ બધા ભક્તોને હું વચન આપતો જાઉં છું કે સાંઈ ભલે સદેહ નથી, પણ એમને એમના હાડકાં એમની સમાધિ બનશે તો તેમાંથી પણ તમારી અંદર આશા અને વિશ્વાસ પ્રેરશે, તમારી સાથે વાતો પણ કરશે અને તમારી મનોકામનાઓ પણ પૂરા કરશે. તો એ અગિયાર વચન બધા ભક્તોને આપેલા. તો એ અગિયાર વચન બધા શાંતિથી સાંભળજો કે છેલ્લે.